ડિસ્ક્લેમર, વિડીયોમાં ગાળોનો જરાય ઉપયોગ કરવામાં આવ્યો નથી, તો આ વિડીયો તમે ગમે તેની સાથે શેર કરી શકો છો અને ગમે ત્યાં જોઈ શકો છો. અને હા, આ વિડીયો ફક્ત મનોરંજનના હેતુથી બનાવવામાં આવ્યો છે, તો કોઈએ સિરિયસ લેવો નહીં.
વાળ કપાવવાના વૈધા નથી. સાતમ આઠમ આવી, પૈસા હે. માગવાન ફોન આવે છે. आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी आपके साथ बात करना नहीं चाहता. માગવાળાના ફોન આવે છે, પૈસા હે નહીં, પૈસાનું શું કરું?
ઓય, તું મારા ફોન ક્યાંથી ઉપાડતો? છરી કાઢ દે, છરી માર દે.
મારી વાત સાંભળો.
છરી માર દે.
તમે છરી મારશો પૈસા મળી જાય?
ના.
તો મારી વાત સાંભળો, જો 2 લાખ માગો છો તમે, તો હજી મને 50,000 ઉછીને આપો, હું તમને કાલે છે ને બધા આપી દઈ. કારણ કે જો હું જુગારમાં નાખી બરાબર, તો એ પૈસા છે ને હું જ્યારે જુગારમાં બેહું ને હું જીતું જ છું.
પણ તું હારી જાય તો હું શું કરી?
હું હારું જ નહીં, આટલા વર્ષથી રમું, હું જીતું જ છું. તમે એકવાર એકવાર આપો.
પાકું ને?
પાકું.
પાકું?
પાકું, એકવાર આપો 50,000, કાલ તમને આપી દે.
એ વાંધો નહીં, કાલ 50,000.
કાલે પાકું આપી દે.
કાલ હો, નકર વાળ ને મોવારા બધા ઉખેડ લે.
પાકું પાકું. પાકું પાકું. પૈસાનો મેળ થઈ ગયો, હવે બેઠકનો મેળ કરવો પડશે. ઓલા ભીખાને ફોન કરું, એના ઘરે હાલતી હશે. હલો, ક્યાં? આપણે રમવું છે, આપણા ધોમ પૈસા છે. ભલે હાલ પાછલા ડેલેથી આવજો ઘરે. હાલ હમણાં પૈગો. હાઈટ મેળ થઈ ગયો બાકી.
આ કોક આવે, એ ભાગો.
એ ભાગો ભાગો.
આ તો આપણો જ છે હવે.
ઓહો, આપ તો આપણો જ નામ છે. હાલો હાલો, આમ બહાર નીકળો.
કેમ એટલે ભાગી ગયા તા?
અમને એમ પોલીસ વાળો આવ્યો.
બેહો બેહો, કેની બાટ આવતી?
મારે તને એક આવ્યા હતા હું.
જી હોય, હાલો ફરીથી ચાલુ કરો. હાલો હાલો.
એક મિનિટ ભાઈ, તારી પાસે પૈસા નતા ને ક્યાંથી આવ્યા?
પૈસાની વાત કરમાં, પૈસા ધોમ છે તો તાર બાટ જો હાલ.
અરે મારી બાત જોઈ.
ઓ મારે કે.
બાટમાં કઈ હે નહીં, ખોટામાં હાલી નાખો.
હાલો, હું 1000 આઈલો.
હાલ હું 1000 આયલો.
કઈ હે નહીં, હાલ ખોલ કરી નાખો.
હાલ 1000 થી ખોલ કર.
કોલમાં ડબલ 10.
ઓહો.
હા, હાલતા હતો ખોટામાં પણ હવે.
તમારું નો હાલે ભાઈ, આમાં મને કોઈ ભોગી જ ન કે, તમે હજી નાના બોલો. એટલે બીજી બાટલી કરાય ફટાફટ, પૈસા તો ધોમ થાય જો ને તું.
પૈસા પછી.
જય પતો મુક.
હાલો હાલો, બંધ કરો.
ના ભાઈ, મારે બાટ આવતી નથી, હવે બંધ શું કરે?
હાલ મારું 5,000 નું બંધ.
મારો બંધ નથી.
મારે બાટલી આવે જ છે ને હું જીતું જ છું. હાલ હું કરી નાખું.
હાલો, તો મારું 10,000નું બંધ.
ચાલો, મારે બાટ આવતી જ નથી.
હાલ બંધમાં 10,000 આયલો.
અરે યાર.
ફૂલમાં તો એકો છે ભાઈ.
સિંગ દવાક ડમ ડમ. તો ને તો અઠ્ઠો જ છે.
અમારું કામ નથી તને એકા કાઢવા.
એ યાર, પૈસા ગયા, આગલી બેટ નહીં ગયા. હવે એક કામ કરી, મારે છે ને પૈસા માગે એનો ફોન આવે છે, તો બધા આગળ જેટલા પૈસા એટલા નાખીને છેલ્લી બાટ કરી નાખી, જે જીતે એ લઈ જાય. હાલો હાલો, જો જો.
રેવા દ્યો ભાઈ, મારે બે રાજા છે.
બધા રેવા દે, મારે બાકી રોહન હે હો.
એ ઉભો રે. અરે તો ને એકા છે.
આ જોતો ખરી, એક ચોકો છે.
ઓ ઓલાને પૈસા દેવાના હતા, બધા હરાઈ ગયા, માથે બીજા 50,000 હરાઈ ગયા. એમાં કાંઈક જાય.
આ પકડ પકડ પકડ.
હા, પકડ પકડ, ઓલો પૈસા લઈને ભાગ્યો.
ઓ પૈસા બધા એટલા ગયા, બહુ માર્યો.
ઓય, મારા 2.5 લાખ રૂપિયા, 2.5 લાખ રૂપિયા
હે, આ આઈડિયા આઈડિયા નથી.
ક્યાં લાવ?